પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરાયું હતું સાથે અવાવરૂ જગ્યા પર ડ્રોન થી ચેકિંગ કરાયું સુરત સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો નો આતંક જોવા મળી રહ્યો છે ત્યારે સુરતના પાંદેશરા વિસ્તારમાં અસામાજિક તત્વો ને સમજી જવા

ખાડી વિસ્તાર છે ત્યાં સામાન્ય રીતે નોર્મલ માણસોની મુવમેન્ટ નથી થતી જેના કારણે મહેરબાન નાયબ પોલીસ કમિશનર જ્હોન ફોડ સાહેબની સૂચના અનુસાર ખાડી વિસ્તારમાં ડ્રોન દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે અને ખાડી પર જે જે વસાહતો આવી છે તેને પર્ટિક્યુલરલી પોલીસ તથા પોલીસની ટીમ દ્વારા ચેક કરવામાં આવે છે અને પલિંગ કરવામાં આવે છે ત્યાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ થતી નથી કોઈ અસામાજિક પ્રવૃત્તિ થતી નથી કે અસામાજિક તત્વોનો કોઈ અડ્ડો નથી જો હોય તો એમને ડ્રોન દ્વારા સુધી હકીકત મળે છે જેના ભાગરૂપે જ્યાં જ્યાં અત્યાર સુધી જે કોમ્બિંગ કરી છે ત્યાં સુધી કઈ જણાય આવેલ અને જ્યારે પણ કંઈ મળી આવશે તો તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે અને સુરત શહેરમાં અવારનવાર આ રીતે જુદા જુદા વિસ્તારોને ટાર્ગેટ કરી અને કોમ્બિંગ કરવામાં આવતું હોય છે સર ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોના ઘરે પણ ચેકિંગ કરવામાં આવ્યું છે ગુનાહિત ધરાવતા ઇતિહાસ ધરાવતા માણસોના ઘરે પણ ચેકિંગ કરવામાં આવ્યું છે જેમાં કેટલાક કિસ્સામાં મળી આવેલા છે કેટલાક નજરબાર છે જે નજરબાર છે એમને ક્યાં છે અને શું છે તેમનું લેટેસ્ટ અપડેટ શું છે એ પણ નર્મલ ડીજી સાહેબની મેન્ટલ સિસ્ટમ દ્વારા અપડેટ કરવામાં આવી છે અને દર પંદર દિવસે તેનું મૂલ્યાંકન કરવામાં આવતું હોય છે